દરબાર, રામદેવ બોલાવે રત્ના આવો રે.
આજે રામદેવ બોલાવે રતનો આવ્યો રે। લગે પગે રામા પડે, લગે પગે.
આવ રત્ના.
અરે આપા, મેં રાજમાં કોઈનો સારો નથી, ભેળો નથી, તો તારે કેમ યાદ કર્યો?
અરે રત્ના, તારી કોઈ જાતની ફરિયાદ નથી, પણ તારે કોઈ ગતિનું મારે કામ પડ્યું છે.
અરે બાપા, એવું તો શેવો ગતિનું કામ પડ્યું?
અરે રત્ના, તારે પિંગલગઢ બેન સગુણાને તેડવા જવાના છે.
અરે બાપા, બેન સગુણા સાસરો તો બહુ દૂર છે.
અરે રત્ના, કેમ અચકાયું? તારી પાસે સાંડું કેટલી?
360.
તેમાંથી સારી કેટલી?
એક મન વેગી ને પવન વેગી.
તો તારી મનવેગી સારને દૂર તો હમણાં જ કંકોત્રી લખી દઉં છું.
બહુ સારું.
હે આજ રામદેવ કંકોતરી લખતા રે આજ. અને દેજે માર બેની માને હાથ વીરા મારા. આજ રામદેવ કંકોતરી લખતા રે આજ. આજ ટૂંકી રે વરધુને લાંબા પંથડા રે આજ. અને વેલરા આવો મારા બેન બેની મારા. આજ ટૂંકી રે વરધુને લાંબા પંથડા રે આજ. આજ થોડું રે લખુને જાજુ માનજો રે આજ. અને વેલરા આવો મારા બેન બેની મારા. આજ થોડું રે લખુને જાજુ માનજો રે આજ. આજ દેજે રે સંદેશો રત્ના રામનો રે.
હા આપા, હા.
એ દેજે રામની દુઆઈ રે, આજ દેજે રે સંદેશો રત્ના રામનો રે, રત્ના રામનો રે. લે રત્ના, દેજે સંદેશો રત્ના રામનો।
અરે બાપા, મને બીક બહુ લાગે છે।
અરે રત્ના, હજી તને મારા પર ભરોસો નથી?
ભરોસો તો છે બાપા, પણ મારા બાળ બચ્ચાનું શું થાય?
હા રત્ના, તારા બાળ બચ્ચાનું ભરણ પોષણ રાજમાંથી થશે।
અને બાપા, જ્યારે મને સંકટ પડે અને સંકટ સમયે તમને યાદ કરું ત્યારે મારી વારે આવશો તો ખરા ને?
હા રત્ના, જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે, હું તારી સાથે છું।
બહુ સારું। હાકુ હાકુ રે મારી સાંજ ઘૂઘરા વાગે છે, મારી સાસુ તેડી વાગે ઘૂઘરા વાગે છે।